જૂનાગઢ જિલ્લાની આરોગ્ય સવલતોની સર્વગ્રાહી સમીક્ષા કરતા આરોગ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ દર્દીઓ માટે સગવડ સેવા અને વ્યવસ્થા કેન્દ્રમાં રાખીને સતત આરોગ્ય સેવાઓને વધુ સુદ્રઢ કરવા આરોગ્ય મંત્રીશ્રીની સૂચના આરોગ્ય મંત્રીશ્રીએ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય સેવાઓનું જાત નિરીક્ષણ કર્યું દર્દીઓ સાથે સંવેદના સભર સંવાદ કરી સરકાર તેમની પડખે હોવાનો સધિયારો આપ્યો સિવિલ હોસ્પિટલમાં એન્ટ્રી પોઈન્ટ પર જ દર્દીઓ પોતાની રજૂઆતો સરળતાથી કરી શકે તે માટે એક ફરિયાદ નિવારણ માટેની યોગ્ય વ્યવસ્થા ગોઠવવા પણ નિર્દેશ કર્યો સિવિલ હોસ્પિટલમાં સેવારત તબીબો અને આરોગ્યકર્મીઓની હાજરી સુનિશ્ચિત કરવાની સાથે હાજરીનું સતત મોનિટરિંગ કરવા સાથે વ્યવસ્થાને સુદૃઢ બનાવવા આરોગ્ય મંત્રીશ્રીની સ્પષ્ટ રજૂઆત ગુજરાત સરકારના આરોગ્ય શ્રી ઋષિકેશભાઈ પટેલે આજે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય સવલતોનું નિરીક્ષણ કરવાની સાથે જૂનાગઢ જિલ્લાની આરોગ્ય સેવાઓ અને આરોગ્યલક્ષી ભૌતિક સુવિધાઓની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી આરોગ્ય મંત્રીશ્રી આ મુલાકાત દરમિયાન સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગ આઈસીયુ ગંભીર પ્રસૂતિ ગૃહ અને બાળકોના વોર્ડમાં દાખલ દર્દીઓ માતાઓ સાથે સંવાદ સાધી તેમને મળી રહેલી આરોગ્ય સવલતોનો પ્રતિભાવ મેળવ્યો હતો આ સાથે તેમણે દર્દીઓ સાથે સંવેદના સભર સંવાદ કરી સરકાર તેમની પડખે હોવાની પણ સધિહારો આપ્યો હતો આ સમીક્ષા બેઠકમાં આરોગ્ય મંત્રીશ્રીએ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં અને જૂનાગઢ જિલ્લામાં ઉપલબ્ધ આરોગ્ય સેવાઓની સમીક્ષા કરતા દર્દીઓ માટે સગવડ સેવા અને વ્યવસ્થા કેન્દ્રમાં રાખીને સતત આરોગ્ય સેવાઓને વધુ બધું સુધર કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી ગુજરાતની અંદર થ્રીજી એન્ડ જે આપણી મેડિકલ કોલેજો છે હોસ્પિટલ છે અને સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ડિસ્ટ્રિક્ટ પી એચ સી સી આ તમામે તમામ બાબત બાંધકામથી લઈ અને આરોગ્ય સુધી એટલે ટ્રીટમેન્ટ સુધી અને સાથે સ્ટાફ અને જે પણ લોકો દર્દીઓ ત્યાં પહોંચતા હોય એમની સેવાઓમાં થયેલા સુધાર સરકારે ઘણી બધી ખૂબ કરોડો રૂપિયા ખર્ચી અને આધુનિક અને સારી સારવારો ઉપલબ્ધ કરાવી છે એ ઉપલબ્ધતા લોકો સુધી પહોંચી કે કેવી રીતે પહોંચી ક્યાં આગળ નાની મોટી લેકિંગ છે છે શું કેવી રીતે સુધારી શકાય મોટા ભાગની વ્યવસ્થાઓમાં સંતોષકારક ગઈકાલે હું ભાવનગર હતો અને ભાવનગર પણ વ્યવસ્થા પીએચસી સીએચસી સબ ડિસ્ટ્રિક અને આપણી જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ આ તમામ એના બાંધકામથી લઈ અને આરોગ્યની સારવાર સુધીની તમામ બાબતોનું આપણે ત્યાં આકલન કર્યું અને દરેક પૂછપરછ કરી અને જ્યાં લેકિંગ લાગ્યું ત્યાં જરૂરી વાત રાજ્ય સરકારને કરવાની હોય રાજ્ય સરકાર કરશે અને નીચે જિલ્લા વહીવટી પ્રશાસનિક તંત્રએ જે કામ કરવાનું છે એ કામ કરવાની સૂચનાઓ પણ આપી પરંતુ મોટાભાગે ખૂબ સંતોષકારક આપણને જોવા મળ્યું છે અને ઘણી વખતે સો વાત સારી હોય પરંતુ ક્યાંક એક વાત ક્યાંક નબળી હોય નબળી ઉપસીના આપતી હોય છે એટલે એકંદરે દર્દીઓના હિતમાં રાજ્ય હું માનું છું ત્યાં સુધી હજુ પણ આવતા સમયમાં રાજ્ય સરકારે અનેક યોજનાઓ ગરીબ દર્દીઓ માટે મધ્યમ વર્ગના દર્દીઓ માટે મૂકેલી છે એનો મહત્તમ લાભ એ લોકોને કોઈ પણ મુશ્કેલી વગર મળે એ રાજ્ય સરકારનો પ્રયાસ ખાસ કરીને ને જોવા જઈએ તો સર જે પ્રાઇવેટ ડોક્ટરો છે જે પ્રેક્ટિસ કરે છે જેને અહીંયા બે કલાક કે પાંચ કલાક આવવાનું હોય છે સર અહિયાં કોઈ આવતું નથી માત્ર સિગ્નેચર કરીને જતા રહે છે સર અને દર્દીઓને ને પારાવાર હાલાકી ભોગવવી પડે છે આવી એક વાત આવે છે સીએમ સેતુ અંતર્ગત આપણે દરેક જગ્યાએ રાજ્યની અંદર આ સેવાઓ આપણે આપીએ છીએ એ લોકો ક્યાંય નાના સેન્ટર હોય કે મોટા સેન્ટર હોય અથવા તો કોઈ મોટી મેડિકલ આપણી હોસ્પિટલ કે કોલેજ હોય ત્યાં આગળ આવા સ્પેશિયાલાઇઝ સુપર સ્પેશિયાલીઝ ડૉક્ટરો મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે સીએમ સેતુની યોજના એટલા માટે જ મૂકી હતી કે વધારાના અને વિશેષ કલાકોમાં આવીને અહીંયા સેવા આપી શકે પરંતુ કમ ભાગ્યે આપણને એવા ડૉક્ટરોની સેવાઓ ઓછી ઉપલબ્ધ થાય છે અહીંયા આ જ હોસ્પિટલમાં અને તમામ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો માટેને ઇન્ટરવ્યુ પણ કાઢવામાં આવે છે અને સીએમ સેતુમાં આપણે સામે ચાલીએ અને એ નગરની અંદર અથવા તો એ શહેરની અંદર કોઈ પણ આવા ડોક્ટરો હોય તો સામે ચાલીને સંપર્ક કરી અમને વિનંતી પણ કરીએ છીએ કે અહીંયા આવો અહીંયા તમે અમે તમને સાથે ડેમિનેશન પણ કરીશું આપીશું અને આપ દર્દીઓની સારવાર માટે આવો પરંતુ કમ ભાગ્ય પ્રતિસાદ ઓછો મળ્યો છે અમારા વિભાગે એને રિવ્યૂ કરી અને એના રેટ રિવિઝન નું પણ વિચારીએ રાતના માત્ર ચાલવામાં આવે છે કોઈ ક્વોલિફાઈડ ડોક્ટર હોતા નથી જે અમુક કેસીસ આવે છે સર એને પ્રાઇવેટમાં તાત્કાલિક માઇનોર સારવાર કે જે કાપીને રિફર કરી દેવામાં આવે છે અહીંયા મેં જોયું અહીંયા કેટલાય દર્દીઓ બાળકો હોય સગર્ભા માતાઓ છે ક્રિટિકલ કેર મધરો છે જેની સારી એવી સંભાળ લેવાની જરૂર છે એ તમામ વિભાગોમાં મેં દર્દીઓ સાથે વન ટુ વન વાત કરી છે પરસેપ્શન બન્યો છે જુદી વિશે છે પરંતુ જ્યારે હકીકતની અંદર દર્દીઓને મળીને તમે વાત કરો એટલે આપણને ત્યાં જાણવા મળે છે કે અહિયાં આવેલું કોઈ પણ વ્યક્તિ કોઈ પણ દર્દી એના સગાવાલા સાથે આવી હોય એટલે એને ઝડપથી ઝડપ સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારનો અસંતોષ હોય એવું માલુમ નથી પડ્યું અને છતાં પણ તમે જે સૂચન કર્યું છે ધ્યાને લઈને એક બાબતની સર સી એમ કે વાયની એસોપી ક્યાંથી લાગ્યું પી એમજીવાય ની એસઓપી લાગુ જ થઈ ગઈ જે દિવસે જાહેર થઈ એ દિવસથી ચાલીસ કરોડ રૂપિયા ઉપર છૂટવું છે કે એની તપાસમાં છે તેની કોઈ કે આ અધિકારી ગેરાજર છે અધિકારી એવા જવાબ આપવામાં આ બાબતની વાત અહિયાં જિલ્લા લેવલ સુધી હતી અને જિલ્લા લેવલે આવી ફરિયાદ મળતા આવી ફરિયાદ મળતા જિલ્લા કમિટી આની તપાસ કરી અને ચૌદસો જેટલા દર્દીઓ કે જે દર્દીઓ ત્યાં સારવાર લીધી છે એવા દર્દીઓનો વ્યક્તિગત સંપર્ક કરી અને વાતચીત પણ કરી અને એમાં જે નાની મોટી અનિયમિતતાઓ મળી છે કેવી અનિયમિતતા કોઈ પ્રોસીજર અથવા તો સારવારમાં નહીં પરંતુ કોઈ દર્દીને ડિસ્ચાર્જ કરતી વખતે ત્રણસો રૂપિયા આપવાનો વિષય હોય અથવા તો જે PMJAY માં ક્લેમ કર્યા પછી ક્યાંક નાના મોટા પૈસા લેવા લેવાયો એની સ્ક્રુટીની ચાલી રહી છે એટલે એ આખે આખો વિષય હજુ પણ મીટિંગ કરી અને એમાં ડિટેલ તપાસ કરી અને પછી શું ઉતારે કહી સર ઉપર 12 માં દવા સર PMJAY જે યોજના છે નવી નવી SOP બનશે એમાં શું એડ થવાનું છે શું રીમુવ થવાનું એ આખી આપણે ત્યાં પત્રકાર પરિષદની અંદર આખી આપી છે પત્રકારોને આપી છે અને સાથે એસઓપી જાહેર પણ કરી છે અને બહુ એ મોટો વિષય છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ